બોલતી ગુફાની પંચતંત્ર કથા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સિંહ જંગલમાં રહેતો હતો. એક દિવસ તે શિકારની શોધમાં ઘણો દૂર ગયો. સાંજ પડી ગઈ હતી. કોઈ પીડિતા મળી નથી. તે ઉપર તે થાકેલા અને થાકેલા હતા. પછી તેણે એક ગુફા જોઈ. તે ગુફાની અંદર ગયો. ગુફા ખાલી હતી. સિંહે વિચાર્યું, ચોક્કસ અહીં રહેતું પ્રાણી બહાર નીકળી ગયું છે. તે ચોક્કસપણે રાત્રિના સમયે ગુફામાં પાછો આવશે. જ્યાં સુધી હું આ નહીં કરું ત્યાં સુધી હું અહીં છુપાઈને બેસી રહીશ. જ્યારે તે પ્રાણી આવશે ત્યારે હું તેને મારી નાખીશ અને ખાઈશ અને મારી ભૂખ મિટાવીશ. તે ગુફાના એક ખૂણામાં સંતાઈને બેઠો. એ ગુફા દક્ષિપુચ્છ નામના શિયાળની હતી. જ્યારે તે પાછો ફર્યો અને ગુફા પાસે પહોંચ્યો ત્યારે તેણે જોયું કે સિંહના પંજાના નિશાન તેની ગુફાની અંદર જઈ રહ્યા હતા. પરંતુ પંજાના નિશાન બહાર આવતા તે જોઈ શક્યા ન હતા. તે સમજી ગયો કે સિંહ તેની ગુફામાં ગયો છે. તે હજુ અંદર બેઠો હોવાની પણ તેને શંકા હતી. સિંહ ગુફામાં બેઠો છે કે નહીં તે જાણવા માટે તેને એક વિચાર આવ્યો. ગુફાના પ્રવેશદ્વાર પર ઊભા રહીને તેણે ઊંચા અવાજે કહ્યું, દોસ્ત, હું પાછો આવ્યો છું. તમે કહ્યું હતું કે હું પાછો ફરું ત્યારે તમે મારું સ્વાગત કરશો. પણ તમે મૌન છો. શું છે મામલો? તમે કેમ કંઈ બોલતા નથી? જ્યારે શિયાળનો અવાજ સિંહના કાન સુધી પહોંચ્યો ત્યારે તેણે વિચાર્યું કે આ ગુફા શિયાળ આવે ત્યારે તેને આવકારતી કંઈક કહી રહી હશે. કદાચ આજે તે શાંત છે કારણ કે હું અહીં છું. જો ગુફાએ કંઈ ન કહ્યું તો શિયાળ શંકાસ્પદ થઈ શકે છે અને પાછો જઈ શકે છે. તેથી તેણે ગર્જના કરી, આવ દોસ્ત, તમારું સ્વાગત છે. જલ્દી અંદર આવ. સિંહની ગર્જના સાંભળીને શિયાળ ડરી ગયો. તે ત્યાંથી સામેના પગે ભાગી ગયો. અહીં સિંહ લાંબા સમય સુધી શિયાળના અંદર આવવાની રાહ જોતો રહ્યો, પરંતુ બધું વ્યર્થ ગયું. અંતે તે સમજી ગયો કે શિયાળ તેને મૂર્ખ બનાવીને ભાગી ગયો. સિંહને તેની મૂર્ખતા પર ખૂબ ગુસ્સો આવ્યો, પણ હવે તેણે શું કરવું જોઈએ? શિકાર તેના હાથમાંથી નીકળી ગયો હતો. બોધ: જે ભવિષ્યની કટોકટીની આગાહી કરે છે અને બચવાનો માર્ગ શોધે છે તે શાણો છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્ય.